વાપીના વટાર ખાતે શિવકથાકાર ગિરીબાપુએ કહ્યું કે યુવાનો નિર્ભય બને. મારા માટે એક નહીં પરંતુ દરેક શિવકથાઓ હૃદયના ભાવ સાથે હોય છે. ગિરીબાપુ વાપીથી તાપી સુધીમાં 110થી વધુ શિવકથાઓ કરી. શિવ પરિવાર નવીનભાઈ વટાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું 25 ફેબ્રુઆરીથી 2 માર્ચ સુધી ક્રિકેટ ગ્રાઉન્ડ, વાકડ, દમણ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. શિવ મહાપુરાણ કથાનું રસપાન જાણીતા શિવકથાકાર ગિરીબાપુ કરાવી રહ્યા છે. મંગળવારે વાપીના વટાર ખાતે પહોંચેલા ગિરીબાપુએ મીડિયા સાથે વાતચીત કરી હતી. ગિરીબાપુએ જણાવ્યું હતું કે 30 વર્ષ પહેલાં ભાવનગરથી શિવકથાનો પ્રારંભ કર્યો હતો, જે આજે અવિરતપણે પણ ચાલુ છે. અત્યાર સુધીમાં 776 શિવકથાઓનું રસપાન કરાવ્યું છે. કોઈપણ કથામાં 20 મિનિટ સુધી વક્તા સતત એક સરખું વાતાવરણ સર્જી શ્રોતાઓને જકડી રાખે છે, જેમાં શબ્દોની કરામતો હોય છે, જેમાં હાસ્યરસ અને કરુણ રસ પણ હોઈ શકે છે. અત્યાર સુધીમાં કયા વિસ્તારની કથા આપના હૃદયને સૌથી વધારે સ્પર્શી ગઈ છે? જેના જવાબમાં બાપુએ જણાવ્યું હતું કે એક કથા નહીં, મારા માટે તો દરેક કથાઓ હૃદયના ભાવ સાથે હોય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે યુવાનોએ શુદ્ધ શાકાહારી બનવું જોઈએ, નિર્ભય બનવું જોઈએ. આ સાથે પાણી સંગ્રહ માટે ડેમોનું નિર્માણ કરવું જોઈએ, કુદરતી સંપત્તિના રક્ષણ માટે આગળ આવવું જોઈએ, લગ્નમાં ખોટા ફટાકડા ફોડી ધ્વનિ પ્રદૂષણ ન કરવું જોઈએ. ગિરીબાપુએ જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં વર્ષોથી શિવકથા માટે આવવાનું થયું છે. વાપીથી તાપી એટલે કે દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં 110થી વધુ શિવકથાઓ કરી છે. કોરોના કાળ પછી આધ્યાત્મિક તરફ લોકોની વૃદ્ધિ થઈ રહી છે એ સાચી વાત છે. વધુમાં તેમણે ધ્વનિ પ્રદૂષણ રોકવા તથા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ખલેલ ન પહોંચે તે મુજબ ધ્વનિ રાખવા અનુરોધ કર્યો હતો. આમ છેલ્લા શિવકથાકાર ગિરીબાપુ હાલ વાપીના વટારમાં રોકાણ કરી દમણના ગ્રાઉન્ડમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે.
કરવું પડશે, વૃક્ષોની રક્ષા કરવી પડશે, પક્ષીઓની રક્ષા કરવી પડશે, જલ સંચય કરવો પડશે અને દરેક માણસે સાવધાન રહી અને ધ્વનિ દૂષણ અને ધુઆ દૂષણનો ખરેખર વિરોધ કરવો જોઈએ. આપણે ભારત દેશની અંદર એટલા બધા ધુમાડો થઈ રહ્યો છે કે ધુમાડો ફેફડાને ખરાબ કરે છે. ધુમાડો પણ એટલો જ વધી રહ્યો છે. ધ્વનિ દૂષણ, કોઈ પણ સમયે માણસ ડીજે વગાડી શકે છે. એટલું ફાસ્ટ વગાડતું હોય કે કાચી પોચી દિવાલો પણ પડી જાય છે. માણસની આંખને, કાનને, હૃદયને એ બહુ જ નુકસાન કરે છે ધ્વનિ. ભલે તમે સંગીત વગાડો પણ તમારા પૂરતી વગાડો તો સારું લાગે અને થોડું સંગીત ધીમું હોય તો એ મધુર લાગે. ગમે એટલું સારું સંગીત હોય પણ તેનો અવાજ જ્યારે વધી જાય ત્યારે કર્ણપ્રિય લાગતું નથી. પ્લસ બીજા નંબરમાં રાત્રે 12:30 1 વાગે આપણે એટલા મોટા બોમ્બ ફોડીએ, એટલા મોટા અવાજ કરીએ, એટલું તો વિચારીએ, કોઈ વૃદ્ધ માણસ કોઈના ઘરમાં સૂતો છે, કોઈ બીમાર છે કોઈના ઘરની અંદર અને આપણે રાત્રિના સમયે એટલા મોટા મોટા અવાજથી ફટાકડા ફોડતા હોઈએ તો એટલું સારું કહેવાય. કોઈનું બાળક ભણે છે, સવારમાં આપણે મોટા મોટા અવાજ કરતા હોઈએ, એ ખરેખર માનવજાત માટે આ સાવધાની બહુ જરૂરી છે. આજે જ રાત્રે કોઈ 2:13 એટલા બોમ્બ ફોડતો હતો, આટલા અંતરિક્ષ બાજ થતી છે આકાશની અંદર કે ભલભલા માણસની નિંદ્રા ખુલી જાય.
આવું આજે મેં રાત્રે જોયું. એટલે દરેક માણસને મારી પ્રાર્થના છે કે બને ત્યાં સુધી ફટાકડાનો ઉપયોગ નહીં કરો. ફટાકડો આંખને, કાનને, ફેફડાને અને પર્યાવરણને ડેમેજ કરે છે. ફટાકડાના અમુક અવાજો એટલા તીવ્ર હોય છે કે પક્ષીઓના ઈંડા પણ ફૂટી જતા હોય છે. નાના પક્ષીઓ એ અવાજથી મરી જતા હોય છે. પક્ષી નહીં રહે તો વૃક્ષ નહીં રહે અને વૃક્ષ નહીં રહે તો માનવ જાત નહીં રહે. ડીજે સાઉન્ડના અવાજથી ઘણીવાર મેં જોયું છે, નાના પક્ષીઓ ડરીને મરી જતા હોય છે. નાના પક્ષીઓ તો મરી જાય પણ સાથે ઈંડા હોય એ પણ તૂટી જતા હોય છે. આ ધ્વનિ દૂષણ અને ધુમાડાનું દૂષણ આ ભારત દેશની અંદર એટલું બધું વધી રહ્યું છે અને કોઈ કંટ્રોલ નથી. કોઈ પણ સમયે માણસ આ ધ્વનિ દૂષણ ઊભું કરે છે. તો દરેક ડાયા માણસોને, સજ્જન માણસોને એક સાધુ તરીકેની હૃદયની વિનંતી છે કે આ પ્રત્યે દરેક વ્યક્તિ સાવધાન બને અને દરેક માણસે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવજાતની રક્ષા માટે કટિબદ્ધ થવું જોઈએ, કાર્યરત થવું જોઈએ. ધન્યવાદ. ભારત માતા કી જય. ઓમ નમઃ શિવાય. ઓમ નમો નારાયણ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.